નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે 31 જાન્યુઆરી 2026. આણંદપુર શાક માર્કેટના તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે યુટ્યુબ ચેનલ Anil otaradiને સબસ્ક્રાઈબ કરો. અન્ય ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો. આજે જાણીશું તમામ શાકભાજીના ભાવ.
ઓલા એમ કે તમે રોજ ના આવો, મેં કીધું અમે ના જઈએ.
આ માલ એટલા ભાવ છે.
5 નંબર ચોળામાં 85 રૂપિયા આજનું બજાર.
તો મારું સીન લઈ જાવ.
ઊભા ત્રીજો પત્તર નો ઠોકતા. ધાણા કોઈ લેવા રાજી નથી.
ધાણામાં આજે મંદી. ધાણામાં 5થી 7 રૂપિયા આજનું બજાર.
કેમાં ફેસ વેકો, કેમાં વેકો?
તો તું આ હરગવામાં 25થી 35 રૂપિયા સુધીનું આજનું બજાર. વાલમાં 22થી 25 રૂપિયા સુધીનું આજનું બજાર. ભીંડામાં 45થી 50 રૂપિયા સુધીનું આજનું બજાર. થી 14 રૂપિયા સુધીનું આજનું બજાર. ડુંગળીમાં 8થી 10 રૂપિયા સુધીનું આજનું બજાર. લસણમાં 30થી 35 રૂપિયા સુધીનું આજનું બજાર. કેન્યામાં 30 રૂપિયાનું સુધીનું આજનું બજાર. ચાઇનામાં 30થી 33 રૂપિયા સુધીનું આજનું બજાર.
આપણે ધક્કા ખાવાની નવરાય જ નહીં. બે રૂપિયો. આ ભાઈ ફોટો પાડતા એટલે હું પૂરો આગળ.
ટમેટામાં 10થી 15 રૂપિયા આજનું બજાર. ટમેટામાં આજે મંદી. લીંબુમાં 20થી 25 રૂપિયા સુધીનું આજનું બજાર. દાણાવાળા ચોળામાં 20થી 26 રૂપિયા સુધીનું આજનું બજાર.
કેટલા?
20.
5 નંબર જળમાં 85થી 90 રૂપિયા આજનું બજાર.
રીંગણામાં આજે આણંદપુર માર્કેટમાં મંદીનો માહોલ છે. કાલે રવિવાર અને પૂનમને લીધે માર્કેટમાં મંદીનો માહોલ છે.
ગુલાબી રીંગણમાં 35થી 40 રૂપિયા સુધીનું આજનું બજાર.